સુરત SOGની ટીમે વરાછાના હીરાબાગ સર્કલ ખાતેથી એક ઈસમની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ બાદ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. દરિયાનું તરતું સોનું તરીકે જાણીતી વ્હેલ માછલીની ઉલટી સાથે SOGએ શકમંદ ઈસમ વિપુલ બાંભણિયાની ધરપકડ કરી હતી. પોલીસે પ્લાસ્ટિક બેગની અંદર 5 કિલો 720 ગ્રામ વ્હેલ માછલીની ઉલટી કિંમત રૂપિયા 5.72 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે થોડા દિવસ પહેલા ભાવનગર દરિયા કિનારેથી વિપુલને આ વ્હેલ માછલીની ઉલટી મળી હતી. ત્યારબાદ તે ભાવનગરમાં અલગ અલગ જગ્યાએ આ ઉલટીનું વેચાણ કરવા માટે ફરતો હતો. SOG દ્વારા આરોપી વિપુલને Gujarat ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યો છે. ભારત સહિત ઘણા દેશોમાં સદર વેપાર ગેરકાયદેસર હોય, જેથી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
SOGએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું 5.720 કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં 5 કરોડ 72 લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા SOG આ કાર્યવાહી કરેલ છે.
સર, કિંમત કેટલી છે? સુરતમાં ક્યાં વેચવા માટે આવેલો હતો?
સુરતની અંદર આની કિંમત 5 કરોડ 72 લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ SOGએ તેને ઝડપી પાડેલો છે.